નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું કે પશુધન વીમા સહાય યોજના ફોર્મ કેવી રીતે ભરવું, સંપૂર્ણ માહિતી. ઘરે બેઠા મફતમાં ફોર્મ ભરો અને લાભ મેળવો. તો એની આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળી જશે, તો વિડીયોને સ્કીપ કરવાની ભૂલ ન કરતા. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ Maladesai789 channel subscribe કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા જ અવનવા વિડીયો જોવા માટે અને તમારા મિત્રોને શેર કરો મારી ચેનલ, જેથી એ પણ આવા વિડીયોનો લાભ મેળવી શકે. અને પશુધન વીમા સહાય શું છે? તો રાજ્ય સરકારની રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ વીમા પ્રીમિયમ માટે પ્રતિ પશુ ₹100 ચૂકવવાના રહેશે મિત્રો. જ્યારે નેશનલ લાઈવ સ્ટોક મિશન NLM હેઠળની 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. પશુપાલક દીઠ વધુમાં વધુ 10 પશુઓમાં પશુ દીઠ વીમા પ્રીમિયમની સહાય મળવાપાત્ર રહેશે. ફરી વાત કરીએ જઈએ તો વધુમાં વધુ 10 પશુઓમાં પશુ દીઠ વીમા પ્રીમિયમની સહાય મળવાપાત્ર રહેશે. હવે વાત કરીશું કે અરજી ક્યારે ચાલુ થશે અને ક્યારે બંધ થશે. તારીખ 1/1/2025થી 31/1/2025 સુધી ચાલુ રહેશે. હવે વાત કરીએ અરજી કરવાની મર્યાદા. આજીવન એક વખત અરજી એક જ વખત થશે. ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: 7, 12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ ફરજિયાત નથી. આ જરૂરી ડોક્યુમેન્ટ છે જે તમે આ અરજી કરશો ત્યારે જરૂરી ડોક્યુમેન્ટ તમારે જોઈશે. તો હવે વાત કરીશું કે ઓનલાઈન અરજી તમારે કેવી રીતે કરવી. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? ગ્રામ પંચાયત જે તે VC, CSC common service centre અને સાયબર કાફે, જે ઝેરોક્સની દુકાનો હોય છે, અને ગ્રામ પંચાયત જે તે વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટિંગ હોય છે જે તમારા ગામમાં ગ્રામ પંચાયતમાં, ત્યાં જઈને પણ તમે કરાવી શકો છો આ ઓનલાઈન અરજી. અને હવે વાત કરીશું કે તમે ઘરે બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો છો એની વાત કરીએ તો જો ખેડૂત પોતે શિક્ષિત હોય કે પછી ખેડૂતના સંતાન શિક્ષિત હોય તો ઘરે બેઠા મોબાઈલ ઉપર અરજી કેવી રીતે કરવી? તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી કરી શકાય છે. તો આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થયો હશે. અને પછી હવે વાત કરીએ તો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ફરીથી કહી દઈએ છીએ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને શેર કરો, જેથી અમારી ચેનલ તમને આવા જ વિડીયો જોવા માટે મળતા રહે. જય હિન્દ, જય ભારત.